અરે જોન્ટીભાઈ.
હા કેતનભાઈ, કેમ મજામાં?
બસ મજા. ક્યાં ફરો છો તમે?
બસ આ દિવાળી આવી છે, કપડાં લેવા ફરું છું. બ્રાન્ડેડ કપડાં જ નહીં મળતા યાર.
કેવા કપડાં જોઈએ છે?
લીવાઇસના જ જોઈએ ને યાર, તમે પહેરે એવા.
અરે, મારા ફ્રેન્ડની દુકાન છે, ચલો તમને અમદાવાદ લીવાઇસ અપાવડાવું.
પણ પાછી કોપી માલ બહુ મળે છે યાર.
અરે, તમને જીએસટી બિલ સાથે અપાવડાવું. જો જોન્ટીભાઈ, આ છે આપણું લીવાઇસ.
હા હા ચલો ભાઈ, લીવાઇસ બ્રાન્ડનો સ્ટોર આપણા નડિયાદમાં છે, મને નહીં ખબર. તો કેમ છો સર, મજામાં?
બસ બસ મજામાં. શું કરો?
સર, આ લીવાઇસમાં શું શું મળે છે?
જો, લિવાઇસમાં જેમ કે તમને જીન્સ મળશે, કાર્ગો પેન્ટ મળશે, કોટન પેન્ટ મળશે.
હા, હા.
આમાં છ થી આઠ કલર છે, કાર્ગોમાં ચાર પાંચ કલર છે, ડેનિમમાં પંદરથી વીસ કલર છે. શર્ટ્સ આવશે, શર્ટ્સ કે જેમાં લિનન શર્ટ્સ આવશે, અ, શું કે ડેનિમના શર્ટ્સ આવશે, પોલો ટી શર્ટ્સ આવશે, રાઉન્ડ ટી શર્ટ આવશે અને લેડીઝમાં ડેનિમ બી તમને મળી મળી જશે.
તો કમલભાઈ, આમાં સાઈઝ શું શું મળી રહેવાની છે?
સાઇઝમાં વાત કરીએ તો જોની, બધી સાઇઝો મળી જશે. સ્મોલ સાઇઝ સ્ટાર્ટ થાય છે, small, medium, large, extra large, થ્રી એક્સેલ સુધી તમને મળી જશે.
અચ્છા થ્રી એક્સેલ સુધી મળી
અને ડેનિમમાં તમે વાત કરો તો અઠ્યાવીસ આપણે સ્ટાર્ટ કરીએ છીએ, છેક ચુમ્માલીસ સુધી આવે છે.
હા હા તો કમલભાઈ, દિવાળીમાં કોઈ ઓફર મળવાની છે આમાં?
હા, છે ને. લેવાઇસમાં અત્યારે સાત હજારની શોપિંગ કરો તો કંપની તમને એક્સક્લુઝિવ લેવાઇસનું બેલ્ટ અને વોલેટ તમને ગિફ્ટ આપે છે અને અગિયાર હજારની ખરીદી પર તમને બેગ આપે છે, લેપટોપ બેગ આપે છે.
અરે, મોન્ટે કાર્લો બી રાખો છો કમલભાઈ?
હા, મોન્ટેકાર્લો બી બ્રાન્ડ આપણી પાસે છે, જે ઓઝવાલ કંપની લુધિયાનામાં જે બનાવે છે.
હા.
Original T shirt, shirt, jackets બધું તમને અહીંયા મળી જશે અને ઓથેન્ટિકેટ વેરાયટી જે કંપની આપે છે એ જ તમને અહીંયા મળી જશે બધું.
અરે ભાઈ, આટલું જ નહીં, આ સ્ટોરમાં તો જો કિલરની, પાર્ક એવેન્યુની, પાર્ક્સની વેરાયટી પણ મળે છે. જો મેન્સ વેરની અંદર સ્મોલથી લઈને બિગ સાઇઝ સુધી દરેક કપડાં મળી રહ્યા છે. ભાઈ, બ્રાન્ડેડ કપડાં તો બધા લઈ લઈશું, પણ બ્રાન્ડેડ કપડાની જોડે બ્રાન્ડેડ Undergarments બી જોઈએ ને, તો એના માટે બી best choice, number one brand આપણી જોકી અવેલેબલ છે જેન્ટ્સ માટે, આ બાજુ છે જુનિયર માટે અને આ બાજુ છે લેડીઝ માટે. અને લેડીઝ માટે બતાવવા માટે પણ લેડીઝ અવેલેબલ છે. તો મિત્રો, તમે પણ મારી જેમ બ્રાન્ડેડ કપડાં અને બ્રાન્ડેડ અંડરગાર્મેન્ટના શોખીન છો ને, તો એક વખત વિઝિટ કરજો લિવાઇસનો સ્ટોર, જેની જો એડ્રેસની વાત કરું ને તો નડિયાદમાં આવેલું છે, અંબા આશ્રમની સામે ગ્રેવિટી કોમ્પ્લેક્સમાં, એયુ સ્મોલ બેંકની પાછળ.